આપણે અહીં દ્રાવણના પ્રકારો જોઈશું. જનરલી આપણે ભણી ચૂક્યા છે કે દ્રાવણ જે છે ત્રણ પ્રકારના હોય છે: સાચા દ્રાવણ, નિલંબિત દ્રાવણ અને કલિલ દ્રાવણ. પણ જનરલી આપણે બે જ રીતના મિશ્રણ ભણ્યા છે, સમાંગ મિશ્રણ અને વિષમાંગ મિશ્રણ. સમાંગ મિશ્રણમાં જે દ્રાવ્ય છે એ વિલય થઈ જાય છે, એટલે એ દેખાતું નથી. અને વિષમાંગ મિશ્રણમાં જે વિલય પદાર્થ હોય, એટલે દ્રાવ્ય પદાર્થ હોય, એ દેખાય છે. તો અહીં આપણે મીઠાનું દ્રાવણ લઈએ છે. આ દ્રાવક તરીકે આપણે પાણી લીધું છે. જેનો જથ્થો વધારે હોય એને દ્રાવક કહેવામાં આવે છે અને જેનો જથ્થો ઓછો હોય એને દ્રાવ્ય કહેવામાં આવે છે. તો દ્રાવક તરીકે આપણે પાણી લીધું છે અને દ્રાવ્ય તરીકે આપણે મીઠું લીધું છે. બીજામાં આપણે દ્રાવક તરીકે પાણી અને દ્રાવ્ય તરીકે આપણે માટી લીધી છે. અને ત્રીજા માટે આપણે દ્રાવક તરીકે પાણી લીધું છે અને દ્રાવ્ય તરીકે આપણે ઈંડાની જરદી લીધી છે. હવે એનો આપણે દ્રાવણ બનાવવાનો છે. હવે દ્રાવણ બનાવવા માટે આપણે એને હલાવીશું અને ત્રણેયમાં જોઈશું કે શું પરિવર્તન થાય છે. એના આધારે એને આપણે ગુણધર્મો નક્કી કરીશું. આપણે અહીં જોયું છે, એક એક કરીને હું બતાવી દઈશું બધાને.
ત્યાં ના કર બે ગણપતિ ના કરજો.
આ દ્રાવણ જે છે આ કેવો દેખાય છે? પાણીનો જેવો જ દેખાય છે, કેમ કે જે દ્રાવ્ય કણો છે એ કણો જે સમાન છે એટલે એમાં વિલય થઈ ગયા છે, એટલે એ દ્રશ્યમાન થતા નથી. તો જે દ્રાવણમાં દ્રાવ્ય કણો દ્રશ્યમાન થતા નથી એ દ્રાવણને આપણે સાચું દ્રાવણ કહીએ છીએ. એનું જે દ્રાવ્ય પદાર્થ છે એના કણ જે છે 1 નેનોમીટર કરતાં ઓછા હોય છે, એટલે આ દ્રાવણને આપણે સાચું દ્રાવણ તરીકે, સાચા દ્રાવણ તરીકે ઓળખીશું. એટલે આ એક સમાંગ મિશ્રણ છે. કયું મિશ્રણ છે? સમાન છે, જેમાં દ્રાવ્ય દ્રશ્યમાન થતા નથી. બીજો આપણે દ્રાવણ જોઈએ કે જ્યાં સુધી આપણે એને હલાવીએ છીએ ત્યાં સુધી એ દ્રાવણ તરીકે દેખાય છે, પછી ધીમેથી એ દ્રાવકના તળિયે બેસી જાય છે. એને કહેવાય છે નિલંબન, નિલંબિત અથવા નિલંબિત કણો કહેવાય છે. અને આવા દ્રાવણને કહેવાય છે નિલંબિત દ્રાવણ કહેવાય છે. ત્રીજો છે આપણને દેખાવામાં તો એવું લાગે છે કે મિશ્રણ થઈ ગયું છે, કે ઈંડાની જરદી જે છે એ પાણીમાં વિલય થઈ ગઈ છે, અને પણ એ દ્રશ્યમાન થાય છે. એ આકાર જે દેખાય છે પાણીનો એ કેવો દેખાય છે? એ પહેલાં રંગહીન હતો, હવે આપણે ઈંડાની જરદી નાખીએ એટલે સફેદ રંગનું દેખાય છે. તો આવા દ્રાવણને આપણે કહીશું કલિલ દ્રાવણ. આ બંને વિષમાંગ મિશ્રણ છે. કેવા મિશ્રણ છે? વિષમાંગ મિશ્રણ છે. જ્યારે આપણે આ રીતે આપણે ત્રણેય દ્રાવણની સાચી ઓળખ કરી શકીએ છીએ. આ દ્રાવણ કયા પ્રકારનું દ્રાવણ છે? આ કયો દ્રાવણ છે? અને આ કયા પ્રકારનું દ્રાવણ છે? સાચા દ્રાવણમાં જે કણોનો વ્યાસ હોય છે 1 નેનોમીટર કરતાં ઓછું હોય છે. કલિલ દ્રાવણમાં 1 નેનોમીટરથી 100 નેનોમીટર વચ્ચે હોય છે અને નિલંબિત દ્રાવણમાં જે કણોનો જે વ્યાસ હોય છે એ 100 નેનોમીટર કરતાં વધારે હોય છે. એટલે આપણે એને નરી આંખે જોઈ શકીએ છે. હવે આપણે આ પ્રયોગ કરવાનો છે.